નેચર એવો છે કે કરડવાની કોશિશ, અમુક દબાણમાં આવી જાય કાં તો એ ગુસ્સે ભરાય તો જ કરડે, બાકી કરડતી નથી. બરોબર? હવે આપણે આમાં છે ને અર્જુનભાઈ, રાણી, પછી વર્કર અને ડ્રોન, આટલું વસ્તુ બતાવશું અને પેલું જે આપણે મધ બી કઈ રીતના તૈયાર થઈ ગયું છે એ આપણે ખાલી કહેશું. બરાબર, આ છે ને એ બધું બચ્ચાના પેલા કમ્પાર્ટમેન્ટ છે અને આ જે ઉપરવાળું છે ને એ મધ તૈયાર થઈ રહ્યું છે. તમે જુઓ, આ રહ્યું આ સફેદ પ્લેટ રહીને એ આર્ટિફિશિયલ મૂકેલી છે, બરોબર? આ રહ્યો જો, આ ક્વીન સેલ છે, એમાંથી રાણી પેદા થશે છે. નીચે એના બચ્ચાવાળા ચેમ્બર છે, જોઈ લો, બરોબર? આ નીચે બચ્ચાના ચેમ્બર છે, એ ડિસ્ટર્બ નહીં થાય. હવે જે સેન્ટ્રીફ્યુજ ફોર્સથી આને આપણે મધ કાઢીશું, આ કપાઈ જશે તો જ આમાં મધ નીકળશે. હવે આનાથી કપાઈ અને પછી આની અંદર ચાર પ્લેટો મુકાશે અને પછી આને ગોળ ગોળ ફેરવશે એટલે બધું મધ આની અંદર દિવાલ ઉપર ચોંટીને પછી નીચે ઉતરી જશે. ફેરો. એ હમણાં બીજી ચાર ડીશ જશે ને એટલે અંદર મધ બધું છૂટું પડશે. જો દિવાલ ઉપર ચોંટતું જાય.